Panipuri નાના મોટા સૌ કોઈની ફેવરેટ. તો આજે આપણે પાણીપુરીના બે અલગ સ્વાદવાળા પાણી અને એનો સ્પેશિયલ મસાલો તૈયાર કરવાના છે, જેના કારણે એનો ટેસ્ટ એકદમ બહાર આપણે ખાઈએ છીએ એના જેવો આવશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
તો ચાલો તીખું, ચટાકેદાર અને ખાટું મીઠું પાણી બનાવવાનું શરૂ કરીએ. રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે આંબલી લઈશું અને એની અંદર એકદમ ગરમ પાણી એડ કરી લગભગ એને અડધા કલાક માટે રહેવા દઈશું. તો અત્યારે મેં 1/3 કપ જેટલી આંબલી લીધી છે, વજનમાં જોશો તો લગભગ 40 ગ્રામ જેટલી છે. સાથે મેં કોથમીર અને ફુદીનાને આ રીતે ઠંડા પાણીમાં 10 મિનિટ પહેલા પલાળીને રાખી મૂક્યા છે. ગરમીમાં જ્યારે તમે પાણીપુરી બનાવો ને તેનું જે પાણી છે એનો કલર એકદમ સરસ ગ્રીન નથી આવતો, તો એના માટે મેં 1 કપ ભરીને કોથમીર અને 15થી 20 નંગ મેં ફુદીનાના પાન લીધા છે અને એને મેં આ રીતે ઠંડા પાણીમાં મૂકી દીધા છે. પાણીની અંદર બરફ નાખી લગભગ 10થી 15 મિનિટ માટે આપણે રહેવા દેવાનું, એટલે એ ઠંડા થઈ જાય અને જ્યારે ગ્રાઇન્ડ કરીએ ને તો મિક્સરની ગરમીના કારણે એનો કલર ના બદલાય. તો મિક્સર જારમાં આપણે સૌથી પહેલાં તો આઈસ ક્યુબ નાખી દઈશું, જેથી મિક્સર આપણું ઠંડુ રહે. સાથે એડ કરી દઈશું આદુ. તો આદુનો મેં નાનો ટુકડો લીધો છે અને એને આ રીતે 4 ટુકડામાં કટ કરી લીધું છે. લીલા મરચાં લઈશું 5થી 6 નંગ, જેટલી તીખાશ જોઈતી હોય એ મુજબ લેવાના. તો સૌથી પહેલા બરફ નાખવાનો, આદુ અને મરચાં નાખવાના અને ત્યાર પછી ઠંડા પાણીમાં આપણે જે કોથમીર અને ફુદીનો રાખ્યા છે એ એની અંદર એડ કરી દઈશું. કોથમીરને દાંડી સાથે લેવાની અને ફુદીનાના ફક્ત પાન લેવાના. આ રીતે તમે જો પાણી બનાવશો ને તો પાણીનો કલર એકદમ સરસ ગ્રીન આવશે અને એ ગ્રીન જ રહેશે. ગરમીમાં સ્પેશિયલી જ્યારે તમે તૈયાર કરો ને પાણી, ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. ગ્રાઇન્ડ કરી લીધા પછી આપણે એને ગાળી લઈશું. તો આ રીતે મેં એક સ્ટ્રેનર મૂકી દીધું છે અને પાણી આપણે એની અંદર ગાળી લેવાનું છે, એટલે મરચાંની, આદુની બધી જ ફ્લેવર આવી જશે, પણ એના રેસા નહીં આવે. તમે ઈચ્છો તો પાણી પહેલાં એઝ it is રાખી અને પછી કલાક બે કલાક પછી ઠંડુ થઈ જાય ત્યારે પણ તમે આ પ્રોસેસ કરી શકો છો. પણ મરચાંની તીખાશ, આદુની ફ્લેવર બધું જ આવી ગયું છે, તો આપણે આ રીતે એને ગાળી લઈશું. અને આ જે લુગદી વધશે ને એને આપણે ફેંકવાની નથી, એનો આપણે આગળ ઉપયોગ કરવાના છે. તો મેં બધું જ જે પાણી હતું એ આ રીતે ગાળી અને તૈયાર કરી લીધું છે. હવે એની અંદર આપણે આઈસ ક્યુબ એડ કરી દઈશું, એટલે કે બરફના ટુકડા 5થી 6 નંગ જેટલા, એટલે આપણું પાણી છે એ સરસ ઠંડુ રહે અને કલર એનો એકદમ સરસ જળવાઈ રહે.
બાકીના મસાલા હવે એની અંદર આપણે એડ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે એમાં એડ કરીશું લીંબુના ફૂલ. તો મેં અત્યારે લગભગ એક પિંચ જેટલા, એટલે સમજો કે 1/8 ટીસ્પૂન જેટલા મેં એની અંદર લીંબુના ફૂલ એડ કર્યા છે. ત્યારબાદ એની અંદર આપણે હાફ ટીસ્પૂન કાળું મીઠું એટલે કે બ્લેક સોલ્ટ અને હાફ ટીસ્પૂન આપણે નોર્મલ મીઠું જે ખાઈએ છીએ એ એડ કરવાનું છે. સંચળ અને સાદું મીઠું બંને એડ કરવાના છે. હાફ ટીસ્પૂન એની અંદર આપણે મરી પાવડર ઉમેરવાનો છે. 1/4 ટીસ્પૂન આપણે એની અંદર હિંગ ઉમેરવાની છે. હાફ ટીસ્પૂન એની અંદર આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો છે. અને ત્યારબાદ આપણે એની અંદર એડ કરીશું જલજીરા પાવડર. તમે પાણીપુરીનો મસાલો પણ નાખી શકો, પણ માર્કેટમાં આ રીતના જલજીરાના પેકેટ મળી જાય છે, તો તમે એ એની અંદર એડ કરશો ને તો ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવશે. તો મેં અત્યારે જે નાનું પેકેટ આવે છે એ એડ કરી દીધું છે. હું અત્યારે પાણીપુરીનો મસાલો એડ નથી કરવાની, બસ આટલા જ મસાલાથી પાણી એકદમ સરસ આપણે જે બહાર ખાઈએ છીએ ને એના જેવું થશે. હવે તમારે લીંબુના ફૂલ ના નાખવા હોય તો તમે એની અંદર લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ ઘણીવાર લીંબુના રસમાં જો કડવાશ હોય ને તો પાણી થોડું કડવું થઈ જતું હોય છે, એટલા માટે મેં લીંબુના ફૂલ એડ કર્યા છે. બહાર તમે જે પાણીપુરી ખાઓ છો એમાં લીંબુના ફૂલ જ એડ કરવામાં આવે છે. હવે બધો મસાલો મેં સરસ રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે આ બાઉલને ફ્રીઝમાં ઠંડુ થવા મૂકી દઈએ, તો લગભગ 1થી 2 કલાક રહેવા દઈશું એટલે મસાલો સરસ પાણીમાં ઉતરી જશે. હવે આપણે આમલી જે પલાળીને રાખી હતી એ સરસ પલળીને નરમ થઈ ગઈ છે. આમ તો આ બીજ વગરની જ છે, પણ ક્યારેક ક્યારેક કોઈક અંદર બીજ રહી જતું હોય છે, તો આપણે આ રીતે હાથેથી એને મસળી અને ચેક કરી લઈશું અને ત્યાર પછી આપણે એને મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય એકદમ સ્મૂથ. અને આપણે જ્યારે આમલી ગ્રાઇન્ડ કરીએ ત્યારે એની અંદર આપણે પાણી નથી એડ કરવાનું, ફક્ત આટલું જ જે પાણી છે એ પાણી સાથે જ એને વાટી લઈશું અને વટાઈ જાય પછી આપણે એને ગાળી લેવાની છે, જેથી એના જે અંદરના રેસા હોય કે બીજ હોય તો એ દૂર થઈ જાય. બહાર તમે જ્યારે પાણીપુરી ખાઓ ને તો તીખા પાણીની સાથે મીઠું પાણી હોય છે, જે એકદમ તીખું મીઠું ચટપટું હોય છે. તો આજે આપણે એ પાણી બનાવી રહ્યા છે. તો આમલી આ રીતે ગ્રાઇન્ડ કર્યા પછી એને આપણે ગાળી લેવાની છે, એટલે બધા જ એના જે રેસા છે એ અલગ થઈ જશે અને જો કોઈ બીજ હોય તો એ પણ એની અંદર અલગ થઈ જાય. તમે ઈચ્છો તો આ પ્રમાણે પલ્પ બનાવીને રાખી શકો અને જ્યારે તમારે પાણી તૈયાર કરવું હોય ત્યારે તમે એને કરી શકો, પણ અત્યારે હું ફક્ત આજના પૂરતું જ ફ્રેશ પાણી બનાવી રહી છું. તમે જો ઈચ્છો તો ક્વોન્ટિટીમાં વધારે બનાવી અને રાખી શકો છો. તો આપણે એને ગાળી લઈશું અને આ ઉપર જે પલ્પ રહ્યો છે એનો ઉપયોગ તમે જો સાંભાર બનાવતા હો તો એમાં નાખવામાં કરી શકો, અથવા તમારા ઘરમાં પિત્તળના વાસણ હોય તો એ ઘાસામાં પણ કરી શકો છો, એકદમ સરસ વાસણ થઈ જશે. તો અત્યારે આપણે પલ્પ તૈયાર કરી લીધો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આ જે પલ્પ છે એને આપણે ગેસ ઉપર એક પેનની અંદર ગરમ કરવા માટે મૂકીશું અને એની અંદર આપણે મીઠાશ માટે ગોળ એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે.
અને આંબલી મેં જે લીધી હતી એની અંદર હું મીઠાશ માટે ગોળ લગભગ આંબલી કરતાં અડધી ક્વોન્ટિટીમાં નાખીશ. તો મેં 4 ટેબલ સ્પૂન જેટલો ગોળ એની અંદર નાખ્યો છે અને ગોળને મેં આ રીતે ઝીણો કરી લીધો છે. તમે ઈચ્છો તો તમે ખાંડ પણ નાખી શકો. બહાર જે પાણી બનાવવામાં આવે છે એમાં ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે, પણ ઘરે બનાવી રહ્યા છે તો મેં ગોળ નાખ્યો છે. થોડી જ વારમાં આપણો જે ગોળ છે એને મેલ્ટ થવા લાગશે. થોડું પાણી પણ અત્યારે આપણે એની અંદર એડ કરી દઈશું. તમારે જો પલ્પ બનાવીને રાખવો હોય તો તમારે આ રીતે પાણી એડ નહીં કરવાનું. ગોળ અને આંબલીના પલ્પને ગરમ કરી અને તમે એને ફ્રીઝરની અંદર આઈસ ટ્રેમાં જમાવીને રાખી શકો અને જ્યારે તમારે પાણી તૈયાર કરવું હોય તો બસ એની અંદર બીજું એક્સ્ટ્રા પાણી અને મસાલા એડ કરી પાણી તૈયાર કરી શકાય છે. તો અત્યારે આપણો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે એની અંદર બાકીના મસાલા એડ કરી દઈશું. તમે ઈચ્છો તો કોઈ પણ તમે ચાટ બનાવતા હો તો એની સાથે તમે આ પ્રમાણે ચટણી બનાવી શકો છો અને એ ચટણી તમારે જાડી બનાવવી હોય તો થોડો કોર્નફ્લોર તમારે પાણીની અંદર મિક્સ કરી અને એ કોર્નફ્લોર નાખી દેશો તો તમારી ચટણી જાડી થઈ જશે. 1/4 ટીસ્પૂન જેટલું આપણે અંદર શેકેલા જીરાનો પાવડર નાખીશું. 1/4 ટીસ્પૂન આપણે મરી પાવડર નાખવાનો છે. હાફ ટીસ્પૂન આપણે સંચળ એટલે કે બ્લેક સોલ્ટ એડ કરવાનું છે અને હાફ ટીસ્પૂન આપણે સાદું જે મીઠું ખાઈએ છીએ એ એડ કરવાનું છે. અને લાલ મરચું એડ કરીશું 1 ટીસ્પૂન અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે એમાં હિંગ પણ એડ કરવાની છે. અને અત્યારે મેં જે કાશ્મીરી મરચું આવે છે એ ઉપયોગમાં લીધું છે એટલે કલર એકદમ સરસ આવે, પણ વધારે બહુ તીખાશ ના આવે. તમને ગમે તો તમે નોર્મલ જે મરચું આપણે વાપરીએ છીએ તીખુંવાળું એ પણ એડ કરી શકો. અને સૌથી છેલ્લે એની અંદર આપણે જલજીરા પાવડર પણ એડ કરી દેવાનો છે. તમારી પાસે જલજીરા પાવડર ના હોય તો તમે એની અંદર પાણીપુરીનો મસાલો અથવા તો પછી ચાટ મસાલો હોય તો એ પણ એડ કરી શકો છો. બધા મસાલા નાખી દઈએ એટલે બસ મિક્સ કરી અને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. અને આપણે આ ખાટું મીઠું પાણી બનાવીએ છીએ એ પતલું જ હોય એટલે આપણે એની અંદર અત્યારે કોર્નફ્લોર એડ નથી કરી રહ્યા, પણ તમારે જાડું બનાવવું હોય તો તમે એમાં એડ કરી શકો છો. હવે એને એક બાઉલમાં કાઢી દઈએ અને ત્યારબાદ એની અંદર બીજું થોડું પાણી આપણે એડ કરી દઈશું. તો લગભગ 2 કપ જેટલું પાણી અત્યારે હું એની અંદર એડ કરીશ. આ જે પાણી છે ને ખાટું મીઠું અને તીખું એટલું સરસ લાગતું હોય છે. તમે બંને પાણી એટલે તીખું પાણી અને આ ખાટું મીઠું પાણી મિક્સ કરીને પણ ખાવ ને તો પણ સરસ લાગે છે. તો અત્યારે મેં એની અંદર નોર્મલ પાણી એડ કરી દીધું છે અને ઠંડુ થઈ જાય એના માટે આપણે થોડા આઈસ ક્યુબ એની અંદર એડ કરી દઈશું. મસાલા એડ કરી દીધા છે તો આઈસ ક્યુબ એડ કર્યા પછી એને પણ આપણે ફ્રીઝમાં લગભગ અડધાથી 1 કલાક માટે રહેવા દઈશું, જેથી એકદમ સરસ એ ઠંડુ થઈ જાય. આ બંને પાણી ઠંડા હોય ને તો વધારે સરસ લાગતા હોય છે અને તમે એને બનાવીને થોડી વાર માટે રાખી મૂકો તો મસાલાની બધી જ જે ફ્લેવર હોય ને પાણીમાં આવી જાય. હવે ચણા બટાકાનો મસાલો કરવા માટે મેં 3 નંગ બટાકા લીધા હતા, જેને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે અને 1 કપ મેં એની અંદર બાફેલા ચણા એડ કર્યા છે. થોડા ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. મેં 2 નંગ મરચાં લીધા હતા. બ્લેક સોલ્ટ આપણે એડ કરવાનું છે એની અંદર 1 ટીસ્પૂન, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, હાફ ટીસ્પૂન આપણે મરી પાવડર નાખવાનો છે.
મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. 1 ટીસ્પૂન આપણે એની અંદર લાલ મરચું એડ કરીશું. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. હાફ ટીસ્પૂન એની અંદર મેં આપણે જે સાદું મીઠું ખાઈએ છીએ એ એની અંદર એડ કર્યું છે અને જલજીરા પાવડર એડ કરી દઈશું 1 પેકેટ. થોડી ઝીણી સમારેલી ડુંગળી નાખી છે. તમે આ રીતે એકવાર ચોક્કસ મસાલો ટ્રાય કરી જોજો, ડુંગળીવાળો ખૂબ જ સરસ લાગે છે. અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે, લીંબુનો રસ ખાસ એડ કરવાનો છે. અને આપણે જે પાણી ગાળ્યું ત્યારે જે આ લુગદી વધી હતી એ એની અંદર એડ કરીશું, એના કારણે ખૂબ જ સરસ આનો ટેસ્ટ આવશે. તો તમે ચણા બટાકાનો મસાલો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, પાણીપુરીનો સ્વાદ એના કારણે ખૂબ જ વધી જાય છે. તો બધી જ વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને બટાકાને આપણે એકદમ મેશ નથી કરી દેવાના, તો હાથેથી જ આ રીતે તમે થોડા પ્રેસ કરશો એટલે થઈ જશે. તો એકદમ એને ઝીણા ઝીણા સમારી લેવાના અને પછી હાથેથી આ રીતે થોડા એને મેશ કરી લેવાના, બહુ ઓવર મેશ નહીં કરવાના. તો આપણો જે મસાલો છે અત્યારે તૈયાર થઈ ગયો છે અને એની અંદર આપણે છેલ્લે એડ કરી દઈશું થોડી બારીક સમારેલી કોથમીર. તો આપણો એકદમ ચટપટો મસાલેદાર ચણા બટાકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે જો ડુંગળી ના ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, બાકીની વસ્તુઓ તમારે એઝ it is નાખવાની. હવે આપણું પાણી ઠંડુ થઈ ગયું છે, તો ગાર્નિશિંગ માટે આપણે થોડી બારીક સમારેલી કોથમીર આની અંદર એડ કરી દઈશું અને થોડી જે ખારી બુંદી આવે છે, એટલે જેમાં ફક્ત મીઠું હોય છે, મીઠું અને હળદર, એ એડ કરવાની છે. આ રીતે જ્યારે તમે ગાર્નિશ કરીને પાણી સર્વ કરશો ને તો સ્વાદમાં તો એ સરસ જ છે, દેખાવમાં પણ એકદમ સરસ ટેમ્પટિંગ લાગશે. તો સેમ આ જ રીતે આપણે જે ગળ્યું પાણી છે એની અંદર પણ થોડી બુંદી એડ કરી દઈશું અને થોડી બારીક સમારેલી કોથમીર એડ કરી દઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું એકદમ તીખું ચટાકેદાર પાણી અને ખાટું મીઠું ચટપટું પાણી અને મસાલો બનીને તૈયાર થઈ ગયા છે. તો બસ હવે આપણે પાણીપુરી બનાવી લઈએ. તો એકવાર તમે પાણીપુરીના આ પાણી અને મસાલાની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂર જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.